તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મામાદેવ, જય દ્વારકાધીશ. તો આપણું બ્લોગ કન્ટિન્યુ ચાલુ કરીએ અને અટાણે હું ને બે છે ને બીડમાં બરતું લઈને આવ્યા સારવા. બે અહીં સરે ને થોડમાં ધરાઈ ગયો, બેસી ગયો. ના, અમારે યશભાઈ છે. શું કરવા આવ્યો હતો? હા, થાંભલા છે. એ જ બે છે ને એવા છે, ધરાર આવે ફેરો લઈ નહોતો આપતો, તો રડવા માંડ્યો કે રડાવવાનું કરતાં ફેરી લેતો જાઉં. તો ઘડીક સારવા પછી આગળ બાંધ દેવા છે. અટાણે થઈ ગયા 11 જેવું થઈ ગયું છે. મોડા આવ્યો હું, સવાર વહેલા આવ્યા તો બ્લોગ આગળ હમણાં ચાલુ કર્યો. તો એક બ્લોગ આગળ એડિટિંગ કરી લઈએ, આગળ મળીએ. ને આપણે બરત લેવાનો છે, હાટું હાલે રહ્યું, લેવાઈ જાય તો એ બ્લોગમાં આપણે હાંકવા જાવ એ બતાવીશું. તો હાલો આગળ મળીએ. ઘેર જાવું? કેમ જાવું? રમવા જાવ? બરતું નથી સારવા? કા બરતું ધરાઈ ક્યાંક ભૂખા છે? ધરાણા બાંધીને જાવ, મોકરા જવા રહેવા જાવ? હા, પાણી પાઈને જાવ. હા, તો બધું આપણે આ ત્રણ પાણી કરી લઈએ. હમણાં હેત પે છે ઉપર ઘૂમરા મારે ખંભે ખરે પીવાનું. કંઈક એકલો એકલો વાતો કરે, કાં વાતો કરતા હોય સંભળાતો ને. ને જા બરે તે આવ્યો તેરી હોય તેની આગળ પાણી બતાવ લઈએ. આને પાણી પાઈ ના ગુડાજેલી કહેવાય. આના હબા પાણી ભરે, હજી તો ત્રણ પાણી બહુ ને પણ પછી આમાં પાણી ફેર્યું હોય હબા. ત્યાં ઉપર બરત આગળ આવશે, મારે ઉપર આવતું રહેવું આગળ. હાલો તો આને પાઈ ઉપર ચડાવી દે, પછી ઉલાને પાઈ લઈએ. તો ભરતું પાઈ લીધા ને અમે નેત ભાઈ તો ઘેર ભાગ નીકળ્યા. ઘેર જવું ને તે હાલ ખંભે નાકડે નાખલે ખરે પીયો. હાલ મોર હાલતો થઈ જાય. હું તારા જેવડો ખરે પીયો છે. હાલ હું ખરે પીયો લઈ લે. હાલ મોર હાલતો થઈ જાય, કેડી ચડી જાય. તો હાલો સીધા ઘેર મળીએ. તો અમે વરજાંગભાઈ બે ત્રણે બરત હાકીને નીકળી ગયા. આ બરત આપણો ખબર હે તમને. અને બીજો બરત લેવાનો છે, એ ભાઈને આપણે ઘેરે જવાનું છે. હાટા કર્યા તો પાછો એ બરત લઈને આપણે ઘેરે આવવાનું છે ને આ બરત મૂકવાનું હોય ભાઈનું ઘેરે. એ આપણે રબારી છે. તો હાલો સીધા આગળ મળીએ.
તો અમે વરજાંગભાઈ બે બરદ હાકે બદલાવ લીધો કમ્પ્લીટ, ભાગી નીકળ્યા અને આ બરદ છે. કોમેન્ટમાં કોમેન્ટ કરી દે ભાઈ બરદ કેવો છે, નબળો છે પછી તો તાજો થઈ જાય. આપણા બરદથી નાનો છે ઉંમરમાં. તો કોમેન્ટ કરી દેજો. કાલે આપણે હાથી લઈને જાઉં, અહીંયા જોવાઈ જાય કેવું હાલે. અહીંયા અમે હાકીને લીધો પછી બ્લોગ બનાવ્યો નહોતો કંઈ, કેમ કે હાટું થયું હતું નહીં કે બ્લોગ ન બનાવાય. તો કાલે વ્લોગમાં આવી જાય હાલે એ. તો કોમેન્ટ કરી દે. હાલો મળીએ આગળ. તો અત્યારે આપણે કેરારેથી નીકળી ગયા અને આપણે રોકે ફેરવા આવ્યો અટાણે. એ તગડો પણ આવ્યો, પેલા આવ્યો ન કાં વૈડો ન. ને જો અટાણે ભૂકા લાગે મને તો ઢાકલ પરવાના ભૂકા છે. અવાને માંડવી પાછું તૈયાર થઈ ગયું. બેલા બલૂન કમ્પ્લીટ હાલી ગયો ને આપણો રોકી છે. ધરાર ફેરો આવ્યો વૈડો નો, તો એ પાછો ફેરો એ પાછા બરધ હાકીને વળી ગયા. માંડવી અટાણે તો હાર્યું છે. એ વરસાદની વાત જો હાથી પાછી કમ્પ્લીટ ઢકાઈ ગયો માંડવીમાં. તો હાલો આગળ.